આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત સમારોહમાં ભારત રત્ન પુરસ્કાર એનાયત કર્યા. શ્રીમતી મુર્મુએ ભૂતપૂર્વ પ્રધાનમંત્રી પીવી નરસિંહ રાવ અને ચૌધરી ચરણસિંહ, બિહારના બે વખતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુર અને કૃષિ વૈજ્ઞાનિક MS સ્વામીનાથનને મરણોપરાંત દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન પુરસ્કાર એનાયત કર્યા હતા. રાષ્ટ્રપતિ આવતીકાલે નવી દિલ્હીમાં ભૂતપૂર્વ નાયબ પ્રધાનમંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર અર્પણ કરશે. ગુજરાત વિદ્યાપીઠમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમોની કુલ 1882 બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ તમામ કોર્સમાં કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ ઉપરાંત પ્રથમ વખત વિદ્યાપીઠ દ્વારા એન્ટ્રન્સ ટેસ્ટ લેવાનું નક્કી કરાયું છે. કોમન ટેસ્ટ ઉપરાંત વિદ્યાપીઠ દ્વારા Gujarat Vidyapith Eligibility Efficiency Test for Admission Gita લેવામાં આવશે. આ બંને પૈકી કોઈપણ પરીક્ષા આપીને પ્રવેશ મેળવી શકશે. આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓ 29મીથી લઈને 30મી એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. સીયુઈટી અને વિદ્યાપીઠ એન્ટ્રન્સના ગુણાંકના આધારે આગામી 24મીથી 26મી જૂન દરમિયાન પ્રવેશ પ્રક્રિયા યોજવામાં આવશે. આગામી 1 જુલાઈથી નવું શૈક્ષણિક સત્ર શરૂ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ક્રાંતિકારી સ્વાતંત્ર્ય સેનાની શ્યામજી કૃષ્ણ વર્માને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ આપી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ ભારતીય સ્વતંત્રતા ચળવળના અદમ્ય નેતા, તેમની અદમ્ય ભાવના અને સ્વતંત્રતાના હેતુ માટેની તેમની પ્રતિબદ્ધતાને ક્યારેય ભૂલી શકાશે નહીં તેમ જણાવ્યું હતું. પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની પુણ્યતિથિ નિમિત્તે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના વિષય પર હરેશભાઈ ધોળકિયા દ્વારા આખ્યાન યોજવામાં આવ્યું હતું, જેમાં કચ્છ યુનિવર્સિટીના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ હાજર રહ્યો હતો. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આજરોજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાઓ લેવાઈ હતી. આ પરીક્ષા દરમિયાન કેન્દ્રના સ્થળ અને આસપાસના વિસ્તારમાં ચુસ્ત સલામતી વ્યવસ્થા ગોઠવાઈ હતી અને વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ અને શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી હતી. જિલ્લામાં 98 પરીક્ષા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા અને પરીક્ષા કેન્દ્રો અને બિલ્ડિંગોને 100 મીટરની ત્રિજ્યામાં જરૂરી પ્રતિબંધો લાદવામાં આવ્યા હતા.
આવતીકાલે ભુજની 10 શાળાઓમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછી એન્જિનિયરિંગ અને મેડિકલ માટે ફરજિયાત એવી ગુજકેટની પરીક્ષા લેવાશે, જેમાં કચ્છ જિલ્લાના 1899 છાત્રો પરીક્ષા આપશે. આ પરીક્ષા 3 સેશનમાં લેવાશે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણીને લઈને સિસ્ટમેટિક વોટર્સ એજ્યુકેશન અને ઇલેક્ટોરલ પાર્ટિસિપેશન અંતર્ગત કચ્છ જિલ્લામાં મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન જાગૃતિ આવે તે માટે કચ્છ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના અંતિમ દિવસે તમામ પરીક્ષા કેન્દ્રો પર મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયા વિષયક માર્ગદર્શન આપીને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જિલ્લાના નાગરિકો અને યુવા મતદારોમાં ચૂંટણી પ્રક્રિયા અને મતદાનના મહત્વને લઈને જાગૃતિ ફેલાવવા 20,000થી વધુ પરીક્ષાર્થીઓ સંકલ્પબદ્ધ થયા હતા. કાર્યક્રમમાં લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણી પર્વ, મતદાન અને ચૂંટણી પ્રક્રિયા વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ભુજ ખાતે આજના સમયમાં બાળકોની દેખભાળ કેવી રીતે કરવી એ વિષય પર વિશેષ સેમિનારનું આયોજન આવતીકાલે રવિવારે સાંજે 5થી 6:30 વાગ્યા દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં સંસ્થાના પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા વાલીઓને બહોળી સંખ્યામાં ભાગ લેવા અનુરોધ કરાયો છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મેચ રમાશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. લીગ તબક્કાની આ 11મી મેચ લખનૌના હોમ ગ્રાઉન્ડ અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમમાં રમાશે. લખનૌ તેની પ્રથમ જીતની રાહ જોઈ રહ્યું છે, જ્યારે પંજાબે 2માંથી એક મેચ જીતી છે અને એકમાં હારનો સામનો કરવો પડ્યો છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.